નર્મદા જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એક આંદોલન સ્વરૂપે નર્મદા જિલ્લા સેવા સદન ખાતે પોતાના સમર્થકો સાથે સૂત્રોચ્ચાર કરતા આવ્યા હતા. જિલ્લામાં એકસો ચુમ્માલીસ લાગુ હોય, આંદોલન માટે કોઈ પરમિશન ના લીધી હોય તે માટે કલેક્ટર કચેરીમાં ટોળા લઈને આવતા ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું. નર્મદા જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એક આંદોલન સ્વરૂપે નર્મદા જિલ્લા સેવા સદન ખાતે પોતાના સમર્થકો સાથે સૂત્રોચ્ચાર કરતા આવ્યા હતા. જિલ્લામાં એકસો ચુમ્માલીસ લાગુ હોય, આંદોલન માટે કોઈ પરમિશન ના લીધી હોય તે માટે કલેક્ટર કચેરીમાં ટોળા લઈને આવતા ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું. પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી સર્જાઈ હતી. ઘણા સૂત્રોચ્ચાર અને જાહેરમાં આક્ષેપ સાથે રોષ ઠાલવતા ધારાસભ્ય ચૈતર વસાવાને જિલ્લા પોલીસ અધ્યક્ષ પ્રશાંત સુંબે આવી શાંત પાડી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ સાથે બેઠક કરાવી, જ્યાં તેમના પ્રશ્નો ધારાસભ્ય ચૈતર વસાવાએ રજૂ કરતા જિલ્લા કલેક્ટર દ્વારા તેમના પ્રશ્નોને લઈ ચર્ચા કરી જે તે કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશેની વાત કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા નથી, હોસ્પિટલમાં મશીનો નથી, રોડ રસ્તાની સુવિધા નથી, રોજગાર અને પાયાની સુવિધાનો અભાવ છે. પોલીસ દારૂ જુગારનો હપ્તો લે છે, લાલિયો, કરિયો, ભૂરિયો, ભોલિયો સહિતના નામો લઈ આવી બુટલેગરોને પોષે છે. આ સાથે હાલ ભાજપ દ્વારા ચાલતા સદસ્યતા નોંધણી અભિયાનમાં સરકારી કર્મચારીના નામના કાર્ડ બન્યા. સરકારી કર્મચારીઓને નર્મદા જિલ્લામાં સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્યો નોંધણીનું કામ આપવામાં આવ્યું, ટાર્ગેટ આપવામાં આવ્યો. ભાજપ સરકાર પોતાની પાર્ટીના સદસ્યતા અભિયાન માટે સરકારી કર્મચારી અને અધિકારીનો ઉપયોગ કરી રહી છે. આક્ષેપો કરી અમે જાતે જોયું કે ટીડીઓ સદસ્યતા અભિયાનના કાર્ડ બનાવ્યા, મનરેગાના તેર હજારનો ટાર્ગેટ આપવામાં આવે. નાના સેજાવાળા તલાટીઓને પાંચસો, મોટા સેજાવાળા તલાટીઓને આઠસોનો ટાર્ગેટ આપવામાં આવ્યો. તમામના પુરાવા ડીડીઓ, કલેક્ટર અને એસપીને આપ્યા છે.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एसपी नर्मदा। नर्मदा जिला के अंदर राजपीपला में डेडियापाड़ा धारासभ्य श्री चैतर भाई वसावा आज कुछ रजूआतों के साथ में कलेक्टर ऑफिस में लोगों के साथ आए थे। नर्मदा जिला कलेक्टर ऑफिस में कोई भी धरना प्रदर्शन या इस तरीके की कोई एक्टिविटी करनी है तो उसके लिए परवानगी लेनी पड़ती है। उस तरीके का जाहिरनामा भी यहाँ पे अभी लागू है। ऐसी कोई परवानगी उनके द्वारा नहीं ली गई थी, इसकी वजह से पुलिस ने उनको बाहर रोका था। और शुरुआत में रोकने के बाद में जब उनको ये सारी चीज़ें बताई गई तब शांति से उनके साथ के पाँच छः लोगों के साथ में उनकी संबंधित अधिकारी श्री के साथ में मुलाकात भी हो गई। उनकी रजूआतें उन्होंने वहाँ पे बताई है और उसके ऊपर जो भी आगे कार्रवाई वो प्रशासन के द्वारा की जाएगी। इस प्रकार से ये प्रसंग शांतिपूर्ण रीति पूरा हो गया है। मेरे आप सभी से विनती है आपके माध्यम से कि जिले में शांतता, कायदा और सुव्यवस्था बनाए रहे और जो भी जाहिरनामा लागू है उन सभी जाहिरनामों का आपके द्वारा पालन हो।
सर।
सर, उन्होंने आक्षेप भी लगाया कि यहाँ पे दारू का धंधा चल रहा है नर्मदा जिले में, कई को कईयों के नाम भी बोले रिपोर्ट करके, आप क्या कहेंगे?
आ, मेरे पास एग्जैक्ट इन्फॉर्मेशन उन्होंने क्या क्या हुआ वो नहीं है। आ, मैं लेकर अगर उनकी कोई आक्षेप है तो उनके ऊपर कार्रवाई भी आ, हम करेंगे। और मैं आपको ये बताना चाहूँगा कि आ, आज की परिस्थिति में जिले में दो हज़ार बाईस की तुलना में तेईस में और तेईस की तुलना में चौबीस में प्रोहिबिशन के ऑफेंसेस की संख्या ये दस से पंद्रह टका ज़्यादा है और हमने क्वालिटी केसेस भी बहुत अच्छे खासे किए हुए। नर्मदा जिला बॉर्डर डिस्ट्रिक्ट है, उसकी वजह से चेक पोस्ट के ऊपर भी बहुत अच्छे से चेकिंग चलती है और नर्मदा जिला पुलिस, gujarat पुलिस और सरकार दारू के खिलाफ कड़क सर पगला ले रही है और लेती रहेगी।
નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે. એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા માટે નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે. નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા bjp સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે bjp સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે. ટીડીઓશ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે. અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે. તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને bjp ના સભ્યની નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે, તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનું આવે?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલીઓ હે, ભૂરીઓ હે, ભોલીઓ હે કે લાલીઓ હે, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડે દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીમાં કંઈ નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેશો?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
ટીડીઓ, આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા, તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
ઓકે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.